તો મિત્રો, એક નવી ગુજરાતી એપ આવવા જઈ રહી છે, જેનું નામ છે ઓહો ગુજરાતી. મિત્રો, આ ઓટીટી પ્લેટફોર્મ છે, હજુ સુધી મિત્રો આવી નથી, એટલે તમે પ્લે સ્ટોરમાં જઈને ઓહો ગુજરાતી લખતા નહીં, કેમ કે મિત્રો, હજુ સુધી આ ઓટીટી પ્લેટફોર્મ જે છે બની નથી. પરંતુ તમારે મિત્રો નવા નવા એપિસોડો જોવા હોય, જેમ કે કટિંગ છે, પછી કડક મીઠી છે, પછી ચસકેલા છે, એ બધાના એપિસોડો તમારે જોવા હોય મિત્રો, તો તમને ઓહો ગુજરાતી યુટ્યુબમાં લખશો તો તમને એપિસોડો જોવા મળશે. અલગ અલગ એપિસોડો મિત્રો છે, તો તમે ઓહો ગુજરાતી યુટ્યુબમાં લખશો તો તમને જોવા મળી જશે. હવે થોડી ઘણી મિત્રો વાત કરીશું એના વિશે. એ પહેલાં મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મો આવે તો તમને પહેલાં માહિતી પહોંચે. હવે મિત્રો, વાત કરીએ ઓહો ઓટીટી પ્લેટફોર્મની, તો એ હજુ સુધી મિત્રો બની નથી, એટલે પ્લે સ્ટોરમાં તમે શોધશો તો તમને નહીં મળે. મેં પણ ટ્રાય કરી છે મિત્રો કે ઓહો ઓટીટી આવશે કે નહીં. તો હવે મિત્રો વાત કરીએ, આગળ જતાં આવશે પણ ખરી, કેમ મિત્રો તમે જાણી શકો છો કે મારણ ફિલ્મનું ટીઝર જે છે એમાં જ આપણને જોવા મળે છે અને સોનીની આ ફિલ્મ છે. સાથે મિત્રો કંઈક અલગ સસ્પેન્સ થ્રિલર ફિલ્મ બનશે કે શું એવું કંઈક લાગી રહ્યું છે. એમાં ખાલી ટીઝર છે મિત્રો, હજુ સુધી ફિલ્મ જે છે આવી નથી. અને મિત્રો, વિઠ્ઠલ ટેડીનું ટ્રેલર પણ તમને એમાં જોવા મળી શકે છે. સાથે મિત્રો ઘણા બધા એપિસોડો તમને જોવા મળી જાય, પછી નાટકો છે, પછી મૂવી છે અને વેબસિરીઝો પણ એમાં આવી શકે છે. તો મિત્રો, ઓટીટી પ્લેટફોર્મ આની બનવી જોઈએ અને કદાચ આગળ જતાં બની પણ શકે છે. તો મિત્રો, બનશે એટલે આપણે વાત કરીશું. અને બનશે તો મિત્રો કેવી રીતે બનશે કે ફ્રી જોવા તમને નહીં મળે, પરંતુ પ્રીમિયમ લાગશે, એટલે કે પેમેન્ટ લાગવાનું છે. મિત્રો, અત્યારે તમારે એપિસોડો જોવા હોય તો આના આના જોઈ શકો છો તમે, જેમ કે ઓકે બોસ છે, પછી કડક મીઠી છે, સાંભળો છો ટ્યુશન, કટિંગ કટિંગ જે એપિસોડ છે તમે જોજો મિત્રો, ખૂબ મજાનો એપિસોડ છે. જેમ કે એમાં મયુર ચૌહાણ છે, તમને કોમેડી હસાવશે અને મજા પણ કરાવશે. તો કડક કટિંગ જે છે એ તમે અવશ્ય જોજો. તો મિત્રો વાત કરીએ વિઠ્ઠલ ટેડી, ચસકેલા અને ભમરા. ચસકેલા એપિસોડ તમે જોશો, અલગ અલગ એપિસોડો છે મિત્રો, તમે એમાં જોશો તો તમને ખબર પડશે. તો યુટ્યુબમાં જઈને તમે ઓહો ગુજરાતી લખશો તો તમને આ બધી જ એપિસોડો છે એ તમને જોવા મળી જશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.